નમસ્કાર ખેડૂત મિત્રો, હું દર્શનભાઈ જયસ્વાલ સાઈ સીડ્સ કંપનીમાંથી સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એવા એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને સાથે આપણે વેપારી મિત્ર પણ હાજર છે, ખેડૂત મિત્ર પણ હાજર છે. તો સૌપ્રથમ આપણી જે Sai 33 રિસર્ચ હાઇબ્રીડ બિયારણ દિવેલા જે ખેડૂત મિત્રએ વાવેતર કરેલું છે, આપણે એમના જ શબ્દોમાં આપણે અભિપ્રાય જાણીશું, એમના માટે કેવું રહ્યું અને શું ઉત્પાદન રહ્યું. ગયા વર્ષે પણ એમને વાવેતર કરેલી હતી. નમસ્કાર, સર્વપ્રથમ તમારું નામ અને ગામ જણાવો.
મારું નામ જાડેજા રાજેન્દ્રસિંહ હરિસિંહ, ગામ ખરાડિયા. એટલે મેં 2 વર્ષથી Sai 33 બીજ વાવું રહો, એનો સારામાં સારો રિઝલ્ટ આવેલો.
બરોબર.
એમાંથી મને એકડે 17થી 22 બોરીનો એવરેજ આવ્યો હોય અને આ સારે મને એમ થયું કે વધારે એનાથી 2 બોરી વધારે પણ માલ આવશે. ઓમ મને સારામાં સારું લાગ્યું બીજ અને કોઈ એકદમ ક્લિયર હે.
બરોબર. તો આપણે કે રાજેન્દ્રશ્રી વાત કરીએ, બરોબર, કે મેન કે વેરાયટીની અંદર ઘણી બધી આપણે પારખવાની રીત હોય છે, બરોબર. તો તમને માળમાં એની અંદર કેવું લાગ્યું, બરોબર, પછી કે જે ફૂટ છે, બરોબર, પછી એમાં કોઈ રોગ જીવાતને એનું કેવું પ્રમાણ રહે છે ભલે?
ના, એમાં તો આપણે વાત કરીએ તો સારો હોય અને માળ પણ સારામાં સારી છે અને ફોટ પણ સારામાં સારું હોય.
બરોબર.
એમાંથી કોઈ ઈયળ કે ગાડરનો હજી સુધી કોઈ એવો આવ્યો નથી, બાકી સારામાં સારો રહ્યો હોય.
હા, બરોબર. હા, તો આપણી સાથે ભાનુ એગ્રો નિરોણાથી રાહુલભાઈ આપણી સાથે વેપારી મિત્ર પણ હાજર છે, તો આપણે એમનો પણ પરિચય જાણીશું. નમસ્કાર રાહુલભાઈ, સર્વપ્રથમ તમારું નામ અને આપણે એગ્રોનું ગામ ને એ કહો ભલે.
નમસ્કાર. મારું નામ રાહુલ ભાનુશાલી, ગામ નિરોણા, દુકાનનું નામ ભાનુ એગ્રો.
બરોબર. રાહુલભાઈ, તમે આપણે ત્યાં શું ઘણી બધી કંપનીના જો કે બિયારણ પણ વેચતા હશો, સાથે પ્લોટ પણ વિઝિટ કરતા હશો, તો તમારા જે અનુભવ પ્રમાણે આપણે વાત કરીએ કે તમે Sai 33નો પ્લોટ જોતા તમને આમ કેવું લાગ્યું બાકી?
ના, વેરાયટી બહુ સારામાં સારી છે. આપણે બોલીએ એના કરતાં વેરાયટી બોલે એ સારું.
હા,
અને ખેડૂત એક વર્ષ વાવીને બીજા વર્ષે માંગે એ વેરાયટી.
બરોબર. તો આ સાથે આપણે વાતચીત કરીએ કે શું બીજા ખેડૂતોને આ વેરાયટી વાવવાની ભલામણ કરી શકાય ખરી આપણે?
ને 100% બરાબર કરાય. હું મારી રીતે જે અમારી આજુબાજુના ખેડૂતોને બધાને કહું કે ભાઈ Sai 33 મારું આવેલો હોય, મારો અનુભવ હોય અને સારામાં સારું બીજ આવેલો અને કોઈ એમાંથી ઈયળ, કોઈ રોગ, કોઈ જંતુનાશક કોઈ વસ્તુ આવતી નથી.
બરોબર, કાંઈ વાંધો નહીં. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. ધન્યવાદ રાહુલભાઈ. ઓકે, નમસ્કાર.